સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હે. ને આજ છે ને અમારે ઉઠવા મોડું થઈ ગયું. સવારે અમે થોડાક વધારે મોડા ઉઠ્યા, 8 વાગે ઉઠ્યા. કાલે નીતિન ને બારગામ ગયા હતા ને, તો નીતિન ને આવવામાં મોડું થઈ ગયું. એટલે પછી અમે એની વાટ જોતા હતા. સાંજે વ્યારું પાણી કરી, ઠામ બામ વિસરી, દૂધ ઉના કરીને, તો નીતિન ને આવ્યા રાતે 11, 11:30 વાગે. પછી રાતે 12, 12:30 વાગી ગયા. તો સરપ્રાઈઝ તો હવે મોડી મોડી કે હું કા કૃષ્ણા, કે હું છે સરપ્રાઈઝ. ને જો કૃષ્ણા નાખે વાહિંદા, કૃષ્ણાને કીધું તું વાહિંદા નાખ. પછી મેં જો ફરિયાવા લીધા, હંજવારી કાઢી લીધી, હજી સાહ મૂકવાની બાકી છે, હજી રોટલી બનાવવાની બાકી છે, હિરાવણ બાકી છે. નીતિન આખડી દૂધ દેવા ગયો ને ફૂલગર.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. એવડું મોટું દુબઈ ફરીને આવ્યા તોય છેલ્લે હાથમાં પાવડો જ આવ્યો.
<laughs> એ તો આપણે આપણો ધંધો હોય તો સંભાળવો જ પડે ને બેન.
કહું કે એવડું મોટું દુબઈ ફરી આવ્યો તો છેલ્લે આ પાવડો જ આવ્યો હાથમાં. પણ જી આ પાવડામાં હરખાઈ છે ને એવી ક્યાંય નથી.
રધી રધી.
હા.
પાવડામાં રધી છે ને, એવી ક્યાંય હરખાઈ નથી ને રધી નથી કે ને.
હા,
ને આપણું જે કામ આપણે શું કહેવાય, રૂટિંગ. હા, રૂટિંગ આપણા કામ કરતા હોય ને એને એકય ન પૂગે. તો જો વાહિંદાના ઢગલા પડ્યા, તો વાહિંદા છે ને કૃષ્ણા અને
માલધારીને જ ખબર હોય આ પાવડાની, બાકી કોઈ ન હોય.
માલધારીને જ ખબર હોય કૃષ્ણા એમ કે, બાકી કોઈને ખબર.
લોકોને જ ખબર હોય કે પાવડામાં રધી કેટલી છે ને હરખાઈ કેટલી છે.
હરખાઈ કેટલી છે.
બાકી બધાયને એમ જ થાય કે ફોતરા નાખે.
હા, લે તું જરીક ઓરી આવીને બોલ ને તો વાંધો
ઈ તો હું ફૂલથી બોલું તે અવાજ આવે માઇકમાં, કાં આવે ને? જા જા તું દી.
ફૂલગર કે પેલા હું કે બધી ભીહું નીણ કરી દઉં, એટલે એ બધી કે ખાતી થાય ને પછી જો પેલા વાહિંદા નાખી દે ને તો પછી નીણ નું મોડું થઈ જાય અને સે ગમાણ્યું હોય એટલે કઈ ઉપાધિ ન. વાહિંદા તા બધા આ બાજુ હોય એટલે ઉપાધિ નમરે કઈ. ને મગોટું હોય જો સાર નાખીને તો રાડા હેઠા નાખે તો વળી સાણ વાળા થાય.
હાલો, ગરમા ગરમ શીરો.
<laughs> ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો, હા. પણ આ ભીમ મને મારે બહુ. મારા હારે કામ વેર હોય એલા ભવનો.
આ પરવા લીધી ને એ ભીંસ છે કા કૃષ્ણા? આપણે પરવા લીધી છે ને.
દેખાય, તબેલો દેખાય.
હાલો, તબેલો દેખાડીએ તો.
કઈ તો આવી હે બાજુ.
હમણાં કેદીકનો નથી દેખાડ્યો.
હમણાં હા, હમણાં ફૂલ વિડીયો ન મૂકતા.
વિડીયો નથી ઉતાર્યો ને?
તબેલો કા? તબેલામાં દી આખો આમાં પીહુને નીણ કરવી ને પીવરાવવું ને વાહિદા નાખવા ને.
હાલો, તો મારી માં એમ કહેતી હતી કે સરપ્રાઈઝ તમને ઘડીક પછી દેખાડી હું. હવે ઘડીક પછી કામ આવી, તબેલામાં મારી માં આવી તો દેખાડી જ દઈએ ને. કાલ અહીં જે નીતિન મોડું એવા સારું થઈ ગયું. અમારે રાતે ત્રણ લીટા લીટી આવી હતી. કેટલી? ત્રણ લીટા લીટી. ને ત્રણેયમાં દાગીના જ ભરાઈને આવ્યા. બે ઈટા લીટીમાં બે બે ભીહું, એટલે ચાર ભીહું, ને એક ઈટા લીટીમાં સ્પેશિયલ ગાય, એટલે ત્રણ ઈટા લીટી આવી હતી. એટલે જા એક આ ભીહ અમે લીધી, કેટલાની આવી ને ક્યાંથી લીધી ની કઈ ખબર છે નહીં, બધા નીતિને પૂછવાનું હોય અમારે. ને હોજી બહુ હા છે. હા, ઈ વાત સાચી, બહુ હોજી છે. પાસે ન સડવા દે કોઈને, પણ હોજી બહુ છે ને ગાય હોજી છે. આવીને સીધી ખાધે સડી ગઈ, પણ ગાયનો ભરોસો ન કરું. હિંગડા બહુ મોટા છે ને તે બીક બહુ લાગે મને. હા, આને કેવી ગાય કેવાય જાતની નીતિને ખબર છે, અમને નથી ખબર. ને ગાય એ બહુ હોજી છે. ને મિત્રો, આમાં તો અટાણે એવું છે કે ઓલું શું કહેવાય, આ તો હજી ઓલા નંબરિયા પડે દેવાયત ખવડની ઘોડે. પિક્ચર તો હજી બાકી છે, તમે જોતા આવો શું થાય ઈ. બરોબર ને? આ તો હજી નંબરિયા છે મિત્રો. બાકી તો જો આપણું સરપ્રાઈઝ હતું. તમને બધાયને ભલે ડોબું લાગતું હોય, અમારા માટે દાગીનો છે હો. હવે આ ડોબું લઈએ કે ડોકમાં પહેરવાનો દાગીનો લઈએ, એમાં કઈ જાજો ફેર ન પડે, એ તમે સમજી જાયજો, એટલી કિંમત હોય આની. અટાણે જેટલા ઊભા ને બધા દાગીના જ છે. અહીં તો કહું કે આ બધા દાગીના જ છે અમારા. કંપની, કંપની, મેરે બાપુ કી કંપની હે. હાલો, કઈ વાંધો નહીં, મારી માં રોટલી કરી લે તો વેલારા ખાતા પીતા થાય અને અમે બાપ દીકરી બે વાહિંદા નાખ દઈએ. કેતા ભૂલી જાઉં તમને, મારી માએ આગળ યાદ દીધું મને. ત્રણ લીટા લીટી આવી ને, એટલે એક લીટા લીટીમાં એક ગાય આવી ને બે લીટા લીટીમાં ચાર ભીહું આવ્યું. એટલે એક ભીહ અમારે ઘરે આવી ચારમાંથી, ને ત્રણ ભીહું ધીરુભાઈએ લીધું. ત્રણ ભીહું ધીરુભાઈ લીધું ને મારે છે ને સેલેથી પેલા સુધી આખો વિડીયો ઉતારવો તો, લોંગ વિડીયો ઉતારીને મૂકવો તો એ, પણ એમાં થયું એવું કે અંધારું થયા પૂગ્યા. અંધારું થયા પૂગ્યા અડધી રાતે. એટલે અંધારાના તો તમને ખબર છે વિડીયો સારો ન આવે.
ઇન્સ્ટાગ્રામમાં અમારી DK live 30 ચેનલનું નામ છે, DK life 30. એ ચેનલમાં મેં વિડીયો મૂક્યો, એમાંય જોઈજો. ને એ શોર્ટ વિડીયો હું યુટ્યુબમાં મૂકી, હાંજે મૂકી આજ 4:30 5 એમાંય જોઈજો. ને હાલો હવે આવજો. હાલો તો અમે છે ને ધીરુભાઈ ઘેર બેહવા ગઈ હતી, મારી દીકરી ભાઈ આંખોમાં આવે તડકો. હવે આંખોમાં તડકો જો ન આવવા દેવો હોય તો વિડીયો સારો ન આવે, એટલે આમ જ કરવું પડે.
અમે છે ને ધીરુભાઈ ભીહું લીધું ને તો અમે ભીહું જોવા ગઈ ત્યું. હવે અમારે ઘેર જઈને કેટલું કામ છે મા દીકરીને. જો એક બનાવી હે રોટલા, એક બનાવી હે શાક. નીતિન ગયો હતા પર દૂધ ચડાવવા. કાલે અમે ભીં લીધી ને એનું દૂધ ચડાવવા ગયો. ફૂલગર ગયા ઓલી વાડીએ, એ ટિફિન બાંધતા ગયા. હવારી હિયાકતા નતું કર્યું.
ગાય દોવા નથી દેતી, ગાય છે ને વ્યાજે માથે, ગાય વ્યા પછી.
હા, ગાય તો હજી વ્યાવાને વાર છે. ને ફૂલગર હવારે
મારી માં કરી નાખી, મારે તો હુઈ જાવ, હું આગળી જાય.
એ ઈનું હાલે ગર ને ઘી ને છે ને ફૂલગર બાંધતા ગયા ને રોટલીઓ હવારી હીરામણમાં બનાવી હતી એ લેતા ગયા. હવે ઈ તો આઈ હશે મોડા મોડા 4 વાગે.
હારું નહીં આવે, આમ ઊભી જાય.
<laughs> હાલો તો હવે મને કીધું બે ઢોરને પાણી કરવા લાગજે બેન.
એમ તું મને બે રોટલા કરવા લાગજે.
રોટલા નહીં, એમાં જો ગાય ને ભીં લીધા ને એ નીતિન પાણી કરતો ગયો. એમાં શું છે કે એ જરીક અજાણ્યા હે એટલે કે હું કરતો જાઉં પાણી. ને બીજા બધાય અમારે કાયમનો અનુભવ છે કે ને. ચાલો તો હવે ભીહુન પાણી કરી લીધું ને હવે મારે બનાવવાનું છે પાલકની ભાજી. તો જો આ છે પાલક, આ છે ટમેટા, આ છે ભોભરા મરચા. આ હવે ઘરે ભારું ને ઓલા લવિંગિયા મરચા બહુ તીખા આવે ને એમાં રોગ્યું સાયલું જ હોય. આગળ ફટાફટ ભાજી વઘારી નાખું. 12:30 તા થઈ ગયા ને અમારા મા દીકરીને બેહું બપોરા કરવા. નીતિન તન્યા પ્રસાદ લઈને આવીએ ને કૃષ્ણએ રોટલા બનાવી લીધા. એ કે ધવાડો લાગે.
હાલો તો વાગ્યા 3:30 ને બધું કામકાજ કરીને હું થઈ ગઈ ફ્રી ઘરનું. મારી માએ થોડુંક કરવા લાગ્યું હતું, પછી બાકી હતું એ બધું મેં કરી નાખ્યું. અમે છે ને બપોરે ખાઈ પીને આજ નીંદર નથી કરી, નથી કરવા દીધી નીતિને નીંદર. અમે છે ને ભૂકો લીધો ને એ બીજો બધો તો હરાઈ ગયો હતો, પણ હે ને એક ટ્રેક્ટર બાકી હતું, એક ટ્રોલી, એટલે એ લેવા ગયા હતા. કાલ નીતિન ઢોર લેવા ગયો હતો ને પછી નહોતું ભૂગાણું લેવા, ટ્રેક્ટર રાખવા વાળું કોઈ ન હોય એટલે ન મેળ આવે ને, એટલે નહોતું પુગાણું લેવા, એટલે ભૂકો ભરવા ગયા હતા. ભૂકો ભરી આવીને ઘરનું કામ કર્યું. મારી માં નીતિન બે જો આ પૂરાનું કટિંગ કરે મશીનમાં, એ કયું ના કટિંગ કરે, આવું ઝીણું ઝીણું કટિંગ થાય. મારી માં ઉહળતી જાય, નીતિન નાખતો જાય.
કટિંગ કરી નાખીએ ને તો પછી કાયમ હવારે ઢોરને નાખવાનું હોય તે કાંઈ નહીં ને, પછી સીધું નાખવાનું જ રીએ. પાછી સાયર મોટી બહુ છે, જો આ રહી. કઈ તો કહું. આ ભૂકો લીધો તો ઈ છે એટલો ને જો માં ટ્રેક્ટર દેખાય જરાક. જો જો, એ મારી માથી ઊંચી છે. ભીહું બગાડે નહીં ને એટલે કટિંગ કરી નાખ્યું તો બધું ખાઈ જાય. હા. કઈ તો કહું, બપોરે ખાઈને હક નથી લીધું. મારા પપ્પા દવા છાંટવા ગયા, અમે ત્રણે આની વાહે હે આજ તા. એમ જો નીતિન નાખતો જાય ને થોડું થોડું લઈને, એમાંય ધ્યાન રાખવું પડે બાપુ, હાથ આવી જાય તો કઠણાઈ.
હાલો, અમારે જવારનું કટિંગ થઈ ગયું, હજી 15થી 20 પૂરા છે. ને જવારનું કટિંગ કરતા કરતા અમે છે ને હરગવાનું હિંગુ દેખી ગયા. ફુલગરને કીધું કે હાલો આંબળી આવીએ. તો જો એટલું હિંગુ આંબળ્યું, તાજે તાજ્યું. હરગવા આ હેઠેથી પાંચ છ હતા હરગવા. હવે બે હરગવા રહ્યા, એક ઓલી બાજુ છે દેખાડો, એમાં કઈ નથી આવ્યું, એક જ હરગવામાં આવ્યું. તો અટાણ તો કૃષ્ણાએ રીંગણા બટેટાનું શાક બનાવી લીધું અને આનું છે ને કાલે બનાવીશું. હાલો, અમે જવારનું કટિંગ કેટલું કીધું હું તમને દેખાડું. ત્યાં જવારનું કટિંગ થઈ ગયું, એટલું કીધું. અને જો તમે આ હાઠા કેવા જાડા હે, આ દેખાડો. જે આ હાઠા કેવા જાડા છે, હેરડી જેવા હાઠા હે, એટલે ભીહું છે ને ઓગટ કાઢે. પછી અમે છે ને ધીરુભાઈ ત્યાંથી મશીન લઈ આવ્યા, આ સાફ કટર, અને બે મા દીકરો બપોર રૂંઢાને ચા પીએ અને વળી ગયા હતા એવા ને એવા. તો જ્યાં એટલું કટિંગ કીધું ને આ બાજુ 15થી 20 પૂરા હવે પડ્યા, કઈ જાજા છે નહીં. ને હવે આજનો વીડિયો પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હાલો આવજો બધા.